આ એના કાંધેથી આપણે ખાધેલું છે મિત્રો. મિત્રો, આ રફાળાની અંદર જે દેવ બળદ આશ્રમ છે એની અંદર આ વૃદ્ધ બળદ આવે છે, જે કોઈ આ નિઃશુલ્ક સેવા કરે છે અને અહીંયા બળદ મૂકવા આવો તો પણ તમને ભાડાના પૈસા આપે છે. અમુક અમુક ગામની અંદર અહીંયા જે બગસરા તાલુકાની અંદર જે નજીક ગામડા છે એ લોકોને પણ ખબર નથી કે અહીંયા દેવબળદ આશ્રમ છે. તો એવા લોકો સુધી આ વીડિયો પહોંચાડવા વિનંતી અને શેર કરવા વિનંતી, કારણ કે આપણે ખેડૂત છીએ, આપણે કિસાન છીએ, આપણે જગતનો તાત કહે છે. તો આપણે જગતના તાત એટલે આ બળદ છે, આ એના કાંધેથી આપણે ખાધેલું છે મિત્રો. કારણ કે આપણે જગતના તાત એટલા માટે કહેવાય છે કે અનાજ પૂરું પાડી છે અને આ બળદના કાંધેથી આપણા પૂર્વજોએ ખેતી કરી કરી અને આપણે ખાધું છે અને આપણા લોહીની અંદર આનો આપણી પાસે ઋણ છે. તો આ ઋણ ચૂકવવા માટે આપણે કોઈ જીવોની સેવા કરી અને સેવા ન કરી તો કાંઈ નહીં, પણ આ વીડિયો શેર કરી અને આજુબાજુને પોગાડજો કે આવા બળદો હોય તો અહીંયા મૂકવા તમ તારે વિનંતી. કારણ કે અહીંયા કોઈ પૈસા કે હાટવા કોઈ બળદેવ આશ્રમ કાંઈ ખોલ્યું નથી, આ એક સેવા માટે ખોલેલું છે અને અહીંયા લોકો સેવા કરવા આવે છે અને આ લોકોને સાથ સહકાર અને સપોર્ટ આપજો, જેથી કરીને કારણ કે આ બળદ આશ્રમ આવી જ રીતે આગળ ચાલુ રહે.